અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 240, જેની કિંમત 2,65,200 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar LCB police inspector AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજા તથા LCB સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર, રાજેન્દ્ર મનાતર સહિત પોલીસ સ્ટાફના માણસો તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અલ્પેશભાઈ મનાભાઈ ભીલ, રહે પિથલપુર, તાલુકો તળાજાવાળો તેના રહેણાંકીય મકાનની પાછળ આવેલ બંધ ઓરડીમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ ફોર સેલ ઇન મધ્યપ્રદેશ તથા પંજાબ ઓનલી લખેલ કંપની સીલપેક બોટલો મળી આવેલ. જેથી તેના વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.